નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ચોવીસ કલાક ન્યૂઝ. હવે જોઈએ આજના સમાચાર. નસવાડી ગ્રામપંચાયતના સફાઈ કામદારોનું પગાર વધારા માટે આંદોલન. નસવાડી તાલુકામાં ગ્રામપંચાયત હેઠળ કાર્યરત સફાઈ કામદારો દ્વારા પગાર વધારાની માંગ સાથે આજે આંદોલન કરવામાં આવ્યું. કામદારોનું કહેવું છે કે લાંબા સમયથી તેઓ ઓછા પગારમાં કામ કરી રહ્યા છે, જેના કારણે જીવન નિર્વાહ કરવો અતિ મુશ્કેલ બની રહ્યો છે. સફાઈ કામદારોના પ્રતિનિધિઓએ જણાવ્યું કે મોંઘવારીના આ સમયમાં આવક અને ખર્ચ વચ્ચે ભારે તફાવત ઊભો થયો છે. સરકાર તથા ગ્રામ પંચાયત દ્વારા અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી રહી છે, પરંતુ મૂળભૂત જરૂરિયાતો પૂરી પાડતા કામદારોના હિતમાં યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. કામદારોનું કહેવું છે કે જો આગામી સમયમાં તેમની માગો સંતોષવામાં નહીં આવે તો તેઓ આંદોલનને વધુ તીવ્ર બનાવશે અને ભૂખહડતાળ પર ઉતરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. ગ્રામ પંચાયત સમક્ષ રજૂઆત કરતા કામદારોએ સ્પષ્ટ કરી દીધું છે કે જીવન જીવવા માટે યોગ્ય પગાર જરૂરી છે, જેથી તેઓ પોતાના પરિવારનું ભરણપોષણ કરી શકે. આંદોલન દરમિયાન કામદારો દ્વારા સરકાર અને સ્થાનિક તંત્રને તાત્કાલિક પગલાં ભરવા માટે આહવાન કરવામાં આવ્યું. હવે જોવાનું રહ્યું કે તંત્ર ક્યારે અને કેવી રીતે આ મુદ્દે પગલાં લે છે. રિપોર્ટર ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી. અવનવા સમાચાર જોવા માટે અમારી બી ચોવીસ કલાક ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.
પંચાયતમાં બેઠા છે, અમે પગારની માંગણી કરીએ છીએ તો આજે વધારીશું, કાલે વધારીશું, અનો મનો સરપંચ સાહેબ બી અમને જમ ફાતમ બોલી જાય છે. એટલે અમારી માંગે પૂરી કરો ને અમારો પગાર બી વધારો. આટલા પગારમાં અમારું શોષણ થતું નહીં. અમારા બાલ બચ્ચાનો પણ ભણતરમાં અમારો પાછળ પડી જાય છે. અમારે આટલે મોંઘવારી અમારે કેવી રીતના જીવન જીવવાનું? એટલે અમારી માંગ પૂરી કરો સાહેબ, ને અમારો પગાર ક્યાં વધારો કરો.
હા બેન, આપણે હડતાલ પર
નહીં થાય સાહેબ ત્યાં સુધી અમે હડતાલ પર બેસી રહીશું અને અમારો વધારે ટાઈમ થશે તો અમે ભૂખ હડતાલ પણ પણ ઉતરી જશું.
નસવાડી ગ્રામ પંચાયત વર્ષોથી અમે કામગીરી કરી રહ્યા સફાઈ કામદારો, અમે સફાઈ કામદારો કામ કરી રહ્યા છે. એમના પગાર ત્રણ મહિને ચાર મહિને પગાર પંચાયત આપી રહી છે, છતાંય અમારા સફાઈ કામદારોને શોષણ કરી રહ્યા છે. છતાંય કહેવાય કે છે ધમકી આપે, છૂટા કરી દઈશું, ચાલો નીકળો અહીંથી. પગાર આપતા વ્યવસ્થિત નથી, ટાઈમે ટાઈમ પગાર નથી આપતા, રેગ્યુલર ટાઈમ આપતા નથી અને અમારા લોકોને ખોટી રીતે કરગતિ કરી અને ધમકી આપે છે.
પગાર વધારો કરો,
આપણે હમણાં તમે શું કરી રહ્યા છો?
અત્યારે અમે એ બાબતમાં હડતાલ કરી બેઠા છે, પગાર વધારો કરો,
પગાર વધારો કરો.
એટલે એમાં એવું કહી દો કે અમારી આ પગાર વધારાની
એના લીધે અમે હડતાલ કરેલ છે. તો એનું રિઝલ્ટ નહીં આવે ત્યાં સુધી સફાઈ કામદારો કામગીરી કરે નહીં.
નહીં વધારે ત્યાં.